મોડાસા તાલુકાના ચોપડા ગામના તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ આતંક મચાવનાર દીપડાની પોજરે પૂરવાની માંગ સાથે કલેક્ટરને ફોરેસ્ટ વિભાગને આવેદન આપ્યું પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા ઘણા સમયથી ચોપડા વિસ્તાર જંગલમાં બકરા અને અન્ય જીવોનું મરણ કરેલ હોય ત્યારે ગામ લોકો ભયભીત બની આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ફોરેસ્ટ વિભાગના જિલ્લાના અધિકારીઓને મોટી જાનહાની ટળી એ અનુસંધાને દીપડાને પોજરે પૂરવે તેવી માંગ સાથે આવેદન આપવામાં આવ્યું હતું પૂર્વ સરપંચ વિક્રમસિંહ ઠાકોરના અનુસાર આ વિસ્તારના લોકો ઢોર ચરાવવા જાય જંગલમાં બળતણ અર્થે લાકડા કાપવા જતા લોકોને આ જંગલી જાનવર મોટી જાનહાનિ કરે તેનો જવાબદાર કોણ વારંવાર રજૂઆત કરવા છતાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી તેવા આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટર અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને આવેદન આપવામાં આવ્યું હતું બાબુસિંહ ચૌહાણ અરવલ્લી આજરોજ અમે ચોપડા પહાડપુર સિદ્ધપુર ગામના ગામ જણો જે અમારા જંકલ વિસ્તારમાં છેલ્લા દોઢ બે માસથી દીપડો દેખાય છે અને અવરનવર માણસોને જોવા મળે છે અને જે દીપડાએ છેલ્લા ત્રણ દિવસ પહેલાં એક પાડીનું મારણ કર્યું હતું રમેશભાઈ છગનભાઈ ખાંટ પહાડપુર ગામના છે તેમની પાડી મારી હતી એ પહેલાં પણ બે ત્રણ બકડા માર્યા હતા એક બે ગાયની વાછડી મારી હતી એટલે એ બાબતે અમે માન્ય વન અધિકારી સાહેબશ્રી શ્રીને સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ દીપડો વન વિભાગ દ્વારા જલ્દીથી જલ્દી પકડવામાં આવે અને યોગ્ય જગ્યાએને ખસેડવામાં આવે જેથી કરી જે કોઈ માણસનું જાનહાનિ કરે તે પહેલાં આ દીપડાને પકડી અને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં આવે એવી અમે ગ્રામજનોની માગણી છે વિભાગમાં ડીએફઓ સાહેબના આવેદનપત્ર અમે આપ્યું અને કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલ છે દીપડો જાનહાની માણસને કોઈ ના જલ્દી કરે એ પહેલાં વિભાગને નમ્ર વિનંતી કે એમના અધિકારીઓને જલ્દી વહેલી તકે દીપડાની સગવડ કરી બીજી જગ્યાએ ખસેડે અને કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે અમારો ગ્રામજનોનું જે આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્રને માન આપીને તૈયારીમાં એ તાત્કાલિક એમનો જે જાનહાની ના થાય અને માનવનું રક્ષણ થાય એ બી વિનંતી નમ્ર આભાર